રાધનપુર કન્યા છાત્રાને લાભાર્થી શૈક્ષણિક ભવ્ય લોક ડાયરાનું આયોજન રાધનપુરના બાબર હાઈવે પર આવેલ ઠાકોર સમાજ સંચાલિત કન્યા છાત્રાને લાભાર્થી શૈક્ષણિક ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું શૈક્ષણિક ભવ્ય લોક ડાયરાનું આયોજન હોય ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના રાધનપુર સાંતલપુર સમિત દ્વારા લોકોને જાહેર જનતાને આમંત્રણ આપવામાં આવ્યું શૂર્ભી નંદી શાળા ગોટીંબા ચોકડી બાબર રોડ રાધનપુર ખાતે લોક ડાયરાનું આયોજન બ્રિતાન ગળવી ગોપાલ સાધુ તનવી ઠાકોર સહિતના ખ્યાતનામી કલાકારો બોલાવશે લોક ડાયરાની રમઝટ શૈક્ષણિક કાર્યને ધપાવતા શૈક્ષણિક લોક ડાયરાની સંઘ દક્ષિણ ગાંધીનગરના ધારાસભ્ય અલ્પેશ ઠાકોરના અધ્યક્ષ સ્થાને કન્યા છાત્રીના લાભાર્થી ભવ્ય લોક ડાયરાનું આયોજન રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર સહિત રાજકીય આગેવાનોની પ્રેરક હાજરીમાં યોજાશે ભવ્ય શૈક્ષણિક લોક ડાયરો તારીખ સત્યાવીસ ચાર રવિવારે રાત્રે નવ કલાકે ભવ્ય લોક ડાયરો યોજાશે જેમાં ગુજરાતના ખ્યાતનામી કલાકારોને સંગ ભવ્ય લોક ડાયરો યોજવા જઈ રહ્યો છે ત્યારે રાધનપુર ની જાહેર જનતાને ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા ભવ્ય ભાવ ભર્યું આમંત્રણ પાઠવવામાં આવ્યું છે રાધનપુર મુકામે રાધનપુર સાંતલપુર અને સમી તાલુકા ઠાકોર સેનાના તમામ હોદ્દેદારોની એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું મીટિંગનો હેતુ આવનાર સત્યાવીસ તારીખે જે શિક્ષણના લાભાર્થે ભવ્ય લોક ડાયરો અમારા માનનીય ઠાકોર શેનાના પ્રમુખ આદરણીય અલ્પેશજી ઠાકોર સાહેબના અધ્યક્ષસ્થાને અમે ભવ્ય લોક ડાયરો કરવા જઈ રહ્યા છે તેના એક માઇક્રો પ્લાનિક સૂક્ષ્મ આયોજન કરવા માટે તેનાના તમામ હોદ્દેદારોની આજે મિટિંગ રાખવામાં આવી હતી મિટિંગની અંદર એક વિસ્તૃત ચર્ચા કરી ગામડે ગામડેથી ખૂબ મોટી સંખ્યામાં લોકો આવે એનું સૂક્ષ્મ આયોજન કર્યું અમારા આયોજન પ્રમાણે દરેક ગામમાંથી બસો બસ્સો લોકો આવે સાથે સાથે કન્યા કન્યાશાસ્ત્રને લાભાર્થી જે ડાયરો થવા જઈ રહ્યો છે એની અંદર નાનું મોટું દાન કરવાની તૈયારી સાથે આવે અને દરેક હોદ્દેદારને દરેક ગામમાંથી વધારેમાં વધારે સંખ્યા લેવા લાવવા માટેનું આજે આયોજન કર્યું વધારે અહીંયા અમારી વચ્ચે બનાસકાંઠા જિલ્લા પ્રમુખ ડીડી જાલેજ સાહેબ પણ આવ્યા મુકેશજી પણ આવ્યા રાયકણજી પણ આવ્યા એટલે આજુબાજુના ગામડાઓમાંથી તમામ તાલુકાઓમાંથી ઠાકોર શહેરાના તેમજ ઠાકોર સમાજના તેમજ અન્ય સમાજના તમામ લોકો આ ભવ્ય ડાયરાને વધાવી રહ્યા છે અને આ ડાયરાનું ભવ્ય ઐતિહાસિક આયોજન થાય અને કાર્યક્રમ અમારો ખૂબ સફળ થાય અને આ કાર્યક્રમ થકી સમાજની દીકરીઓ રાધનપુરમાં રહી ભણી અને શિક્ષણ મેળવે એ જ આશા સાથે આજે ડાયરાનું આયોજન કર્યું આ પ્રસંગે તમામ લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું